આજ રોજ સૌપ્રથમ ટીમ મોદીનો ખૂબ ખૂબ ધન્યવાદ વ્યક્ત કરીશ, તેમજ અમને લોકોને જે આજે હોદ્દો આપવામાં આવ્યો છે એ હોદ્દાને વિશ્વાસ મૂકવા માટે ટીમ મોદીના ગુજરાત પ્રદેશ પ્રવીણભાઈ નકુમ તેમજ દક્ષા બાડોડિયાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે એક આ હોદ્દા ઉપર રાખેલા વિશ્વાસને ટકાવી રાખવા માટે અને સેવારૂપી કાર્ય કરવા માટે અવિરત અમને ટીમ મોદીના દરેક સભ્યનો સાથ અને સહકાર મળતો રહે, તેમજ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની જે વિચારધારા છે, સૌનો સાથ અને સૌનો વિકાસ, એ વિચારધારાને પૂરી કરવા માટે તત્પર રહીએ એ જ આભાર. જય હિન્દ.
મારું નામ આમહેડા પ્રવીણભાઈ રાણાભાઈ. હું ટીમ મોદીમાં જિલ્લાના મહામંત્રી તરીકે ફરજ બજાવું છું. આજ રોજ વેરાવળ મુકામે જિલ્લા લેવલનો મહિલા અધ્યક્ષ મીનાબેન જાદવની નિમણૂક થઈ, એના અનુસંધાને એક એમનો સન્માનનો કાર્યક્રમ હતો. સાથે સાથે ટીમ મોદીની સેવા કેવી કેવી પ્રવૃત્તિ છે એમનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે. આ જિલ્લાની અંદરમાં ખૂબ સારામાં સારું કામગીરી કરતા અમારા એચ કુમાર, નરેન્દ્રભાઈ ને આખી ટીમ સેવાકીય પ્રવૃત્તિ પણ એટલી બધી કરે છે અને મોદી સાહેબની ટીમ મોદીને સપોર્ટ કેમ કરવો અને સામાજિક સપોર્ટ, રાજકીય સપોર્ટ કેવી રીતે મળે એવી માટે ખૂબ પ્રવૃત્તિ કરે છે. ખૂબ સારી ટીમ છે. મહિલા મોરચાની પણ ખૂબ સરસ ટીમ બની છે અને પ્રદેશ લેવલ સુધી ખૂબ સારી રીતે એમને પ્રોત્સાહિત પણ કરવામાં આવી રહ્યા છે. અમે પણ જેટલી બની શકે, હું આમ ભારતીય જનતા પાર્ટીમાં પણ સક્રિય કાર્યકર્તા, સાથે સાથે જિલ્લાના મંત્રી તરીકે પણ ફરજ બજાવું છું, પણ ટીમ મોદીની સાથે પૂરી રીતે હું સંકળાયેલો છું. દરેક કાર્યક્રમ ખૂબ સારા અને પ્રદેશ લેવલ સુધી અને સમાજને સ્પર્શતા કાર્યક્રમો ટીમ મોદી આપે છે અને અમે એમાં બધા સાથ સહકાર આપીએ છીએ.